ચૂંટણી પહેલા કોંગ્રેસના રાજકોટના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ ફરી એક વખત સક્રિય થયા છે. આગામી લોકસભાની ચૂંટણી પહેલા ઇન્દ્રનીલ રાજ્યગુરુ રેલી રૂપે શક્તિ પ્રદર્શન કરશે. ઇન્દ્રનીલ રાજ્યગુરુની આગેવાનીમાં તેર ફેબ્રુઆરીએ રેલી રૂપે શક્તિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. સીબીઆઈ, ઈસી, આરબીઆઈ સહિતની સંસ્થાઓને ભાજપે ખત્મ કર્યા હોવાના આક્ષેપ સાથે ઇન્દ્રનીલ રાજ્યગુરુની આગેવાનીમાં આ રેલી યોજાશે. સંવિધાન બચાવો, દેશ બચાવોની રેલીનું ઇન્દ્રનીલ રાજ્યગુરુની આગેવાનીમાં આયોજન કરાશે. આ રેલીમાં જિગ્નેશ મેવાણી, હાર્દિક પટેલ, કનૈયા કુમાર, સ્વામી ચક્રપાણી સહિતના અગ્રણીઓ હાજર રહેશે. આ રેલી બાદ ઇન્દ્રનીલ રાજ્યગુરુ તમામ અગ્રણીઓને સભા પણ સંબોધશે.
આજે સર્વેક્ષણ ઉપર બજેટથી માંડી અને બધું બનતું હોય છે, લોકોની સુખાકારીથી માંડીને બધાનું સર્વેક્ષણ એ સ્વાયત્ત સંસ્થા બની છે, એના ઉપર પણ ભાજપે ની સરકારે જે ડોળો રાખ્યો, આરબીઆઈના ગવર્નર સહિત લોકો થાકી જાય, આ પ્રકારના દબાણો ઊભા થયા છે. સીબીઆઈનો સૌ લોકો જોવે છે કે એનો કેટલો દુરુપયોગ થઈ રહ્યો છે અને એને મિટાવવા માંગતા લોકોને અમે જાગૃત છીએ એવો દેખાડવાનો આજે દેશમાં જરૂરિયાત ઊભી થઈ છે. એમાં કાંઈ ચંચુપાત કરવાનો પ્રયત્ન કરે તો દેશ આખો ઊભો થઈ જશે એ બતાવવાની જરૂર છે. ત્યારે અમે આ સંવિધાન બચાવો દેશ બચાવોની અમે રેલી કરી રહ્યા છીએ.